હેલો ફ્રેન્ડ, તો મિત્રો આજે આપણે આ વિડીયોમાં standard six Gujarati medium subject Gujarati semester બે એમાં લેસન નંબર અગિયાર એક જાદુઈ પત્રની વાર્તા વિશે વાત કરીશું. તો ચાલો, એક જાદુઈ પત્રની વાર્તા જેના લેખક છે ડૉક્ટર રતિલાલ બોરીસાગર, જેનો જન્મ થયો હતો એકત્રીસ ઓગસ્ટ ઓગણીસો ને આડત્રીસ. ડૉક્ટર રતિલાલ બોરીસાગર અમરેલી જિલ્લાના સાવરકુંડલાના વતની છે અને હાલ તેઓ અમદાવાદમાં રહે છે. તેઓ ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ ગાંધીનગરમાં નાયબ નિયામક રહી ચૂક્યા છે. હાસ્ય સાહિત્ય ક્ષેત્રે પોતાની આગવી શૈલી દ્વારા હાસ્ય સાહિત્ય રસિકોના દિલ પણ એમણે જીતી લીધા છે. તેમના હાસ્ય લેખોમાં જીવનની સામાન્ય અસામાન્ય સ્થિતિમાંથી વિશિષ્ટ નિરીક્ષણ તથા મર્મગ્રાહી દૃષ્ટિથી હાસ્ય નિષ્પન્ન થાય છે. માણસની ચિત્ર વિચિત્ર ખાસિયતોનો વેધક ચિત્ર તેમના સર્જનમાં ઉપસી આવે છે. મરઘ મરઘ, આનંદલોક એ તેમના જાણીતા હાસ્ય ગ્રંથો છે. આ ગ્રંથોને વિવિધ પારિતોષિકો પ્રાપ્ત થયા છે. એક કાલ્પનિક ઘટનાઓનો આશરો લઈને વિશિષ્ટ પરિસ્થિતિ ઊભી કરીને એણે પૂરેપૂરી ચગાવીને એક જાદુઈ પત્રની વાર્તામાં લેખકે ખરેખર વાર્તા જેવો રસ નિષ્પન્ન કર્યો છે. પ્રસંગોની રજૂઆત, સંવાદોની વેધકતા તથા નર્મયુક્ત ગદ્યશૈલી દ્વારા હાસ્ય કથાનો સુંદર પરિચય કરાવે છે. નિરંજન એક રવિવારે મારે ત્યાં આવ્યો, કહે કે ચાલ આજે આપણે પેલા શોમાં ફિલ્મ જોવા જવું છે. શું કીધું નિરંજને? રવિવાર હતો, બરાબર, એટલે લેખકને ત્યાં આવ્યો અને શું કીધું? આજે પેલા શોમાં ફિલ્મ જોવા જવું છે, ટિકિટ લાવ્યો છે? લેખક એમ પૂછ્યું. તો ના, ટિકિટ તો લાવ્યો નથી, પણ મારે ફિલ્મ તો જોવા જવું છે એમ કીધું. એને ટિકિટ ન હોય તો આજે રવિવારે ફિલ્મ જોવાની વાત પણ કેવી રીતે થઈ શકે? બરાબર, લેખકે કીધું કે ટિકિટ નથી તારી પાસે તો આપણે આજ ફિલ્મ જોવા કઈ રીતે જઈ શકીશું? તો ચાલ તો ખરો એવું નિરંજને કીધું, પણ કંઈ મેળ પડી જાય તો ઠીક, નહીં ત્યારે આપણે પાછા આવીશું, એવું નિરંજને કીધું લેખકને. થિયેટર કંઈ બહુ દૂર ન હતું ને ઘેર ખાસ કંઈ કામ ન હતું, એટલે હું એની સાથે નીકળ્યો. લેખક કહે છે કે મારે કંઈ કામ નહોતું ને થિયેટર એ પણ નજીક જ હતું, એટલે એની સાથે નીકળવા જાય છે. પણ થિયેટર પર હાઉસફુલનું પાટિયું ઝૂલતું હતું. જેવા એ પહોંચે છે નિરંજન અને લેખક, બરાબર, કે થિયેટર આગળ પાટિયું મારેલું હતું, કયું? હાઉસફુલ લખેલું, એટલે કે ટિકિટ બધી વેચાઈ ગઈ હતી. કેમ હું ખોટું કહેતો હતો? આજે યાર પત્તો જ ન ખાય એવું લેખક કીધું. રવિવાર હોય ત્યારે ટિકિટ મળે નહીં. નિરંજન ઘડી ભર તો ઝંખવાણો પડી ગયો. ઝંખવાળો પડી ગયો એટલે છોભીલા બની જવું, ટેન્શનમાં આવી ગયો એ. પણ એકાએક તો એનો ચહેરો છે ચમકી ઉઠ્યો. અચાનક ચમકી ઉઠ્યો એટલે એના ચહેરા પર કંઈક નવો વિચાર છે આવ્યો, મુખ પર આશાનો ભાવ છે પ્રગટ થયો. તેણે ખિસ્સામાંથી એક કાગળ કાઢીને મારા હાથમાં મૂક્યો. શું કર્યું નિરંજને? ખિસ્સામાંથી એક એને કાગળ કાઢ્યો અને લેખકના હાથમાં મૂક્યો. શું હતું એ કાગળમાં? છાપેલા લેટર પર લેટર પેડ પર કશુંક લખ્યું હતું. મેં ઘણીવાર ખરાબ અક્ષરોમાં લખાયેલું વાંચ્યું છે. લેખક એમ કહે છે કે મેં ઘણી વખત ખરાબ અક્ષરો છે વાંચેલા, એટલે કે વાંચવાનો પ્રયત્ન તો કર્યો. મારા પોતાના અક્ષર પણ કંઈક બહુ સારા નથી. લેખક એવું કહે છે, પણ આ પત્રના અક્ષરો જેવા ખરાબ અક્ષરો મેં આજ સુધી ક્યારેય જોયા ન હતા. બરાબર? લેખક કે મારા અક્ષર તો ખરાબ થાય જ છે, પરંતુ આના જેવા ખરાબ અક્ષર મેં આજ સુધી ક્યારેય લાઈફમાં જોયેલા નથી. જેમ સુલેખનની હરીફાઈઓ થાય, સુલેખનના સારા અક્ષર માટેની હરીફાઈ, પણ જો કુલેખનની એટલે ખરાબ અક્ષર કરવાની જો હરીફાઈ યોજાય તો આ અક્ષરોનો જ્યાં સુધી એમાં ભાગ લે ત્યાં સુધી બીજા કોઈને ઇનામ ન જ મળે એવા ખરાબ અક્ષરો હતા. બરાબર છે? અને આ ખરાબ અક્ષરોમાં લખાયેલા પત્રોમાં કદાચ લખાણ છે પૂરેપૂરું ન ઉકેલે તેમ પણ બને. બરાબર? અરે જરા પણ ન ઉકેલે એમ પણ બને, કાંઈ એક પણ અક્ષર ન ઉકેલે એવા જ ગડબડ ગોટા હતા. પરંતુ પત્ર કઈ ભાષામાં લખાયેલો છે એ તો ઉકેલવાનું બહુ મુશ્કેલ હોતું નથી, પણ આ પત્ર તો કઈ ભાષામાં લખાયો છે એની સમજ પણ પડે તેમ ન હતું એવા અક્ષર લખાયેલા હતા. કઈ ભાષામાં લખાયેલું એ પણ ખબર ન પડતી. બરાબર? નિરંજને જે કાગળ આપ્યો એટલે કે એક પત્ર, એમાં એવા ખરાબ અક્ષર હતા કે એ કઈ ભાષામાં લખાયેલા એની પણ ખબર ન પડતી. આમાં શું લખ્યું છે? નિરંજનને પૂછ્યું લેખકે પહેલાં તો, કારણ કે એને કાગળ આપ્યો હતો એટલે. એની તો મને પણ સમજ પડતી નથી. નિરંજન એમ કહે છે કે મને ખબર નથી આમાં શું લખ્યું, તમે કે વાંચો જોઈએ, પણ આ મારા એક દૂરના કાકાનો લખેલો પત્ર છે. કેનો હતો? નિરંજનના કાકાનો પત્ર. મોસ્ટ આઈએમપી પૂછાયો પ્રશ્ન. પત્ર કોનો હતો? તો નિરંજનના કાકાનો લખેલો. મારા કાકા પોતે પણ એમણે એકવાર લખેલું લખાણ ફરી વાંચે છે ત્યારે પૂરું ઉકેલી શકતા નથી. બરાબર? તો અક્ષર છે કેના હતા? નિરંજનના કાકાના, કે જે એકવાર લખાણ વાંચે પછી બીજી વાર ક્યારેય ઉકેલી શકતા નહીં. એમણે આ પત્ર આપીને મને મારા કાકી પાસે મોકલ્યો હતો. શું કે નિરંજન? કે મારા કાકાએ મને આ પત્ર આપ્યો અને મારા કાકી પાસે મોકલ્યો. બરાબર? આ પત્ર લઈને જવાનું ત્યાં. આમ તો મારા કાકી પણ મારા કાકાનું લખેલું કશું વાંચી શકતા નથી. બરાબર?
નિરંજનના કાકી છે એ પણ આ લખાણ વાંચી શકતા નહીં, નિરંજનના કાકાનું. વેવિશાળ પછી મારા કાકાએ મારા કાકીને જે પત્રો લખેલા તે કાકીએ લગ્ન પછી મારા કાકા પાસે વંચાવવાનો પ્રયત્ન કરેલો, પણ મારા કાકા એ પત્રો પૂરેપૂરા ઉકેલી શક્યા તો ન હતા, પણ યાદશક્તિના આધારે ને વધુ તો કલ્પનાના આધારે મારા કાકાએ એ પત્રોમાંથી કેટલું ઉકેલી આપ્યું હતું. બરાબર. આજે પણ મારા કાકાના એ પ્રેમપત્રો ખુલ્લા રખડતા હોય છે, કેમ કે કોઈ એ વાંચી જાય તેવો ભય હોતો નથી, કારણ કે કોઈને એના અક્ષર છે વંચાતા જ નહીં. નિરંજન એના કાકાના અક્ષરો ઉકેલી શકતો ન હતો, પણ એ અક્ષરો વિશેનો એનો અભ્યાસ ઘણો ઊંડો હોય એમ લાગતું. નિરંજન થોડીવાર માટે અટક્યો. એનો લાભ લઈને હું બોલ્યો, હા, પણ તેનું અહીં શું છે? આપણે એની શું વાત કરવાની? આપણે ક્યાં જવાના હતા? ફિલ્મ જોવા, એમ લેખક કીધું. ફિલ્મ ન જોવા એટલે શું આ પત્ર ઉકેલવામાં ત્રણ કલાક ગાળવા, એવો તારો વિચાર છે? અને જો એવો વિચાર હોય તો મારો સ્પષ્ટ મત છે કે ત્રણ કલાક તો શું, પણ ત્રણ ભવે આ ન ઉકેલા. તેથી જ મને લાગે છે કે આપણે ફિલ્મ જોઈ શકીશું. બરાબર. કેટલી? ત્રણ કલાક તો શું, ત્રણ ભવ, ત્રણ પેઢીઓ નીકળી જાય તોય આ પત્ર ઉકેલાય એવો નથી. એટલે એમ કહે છે લેખક કે કેવી રીતે? મને નિરંજનની વાત સમજાય નહીં. ચાલ મારી સાથે, કહી નિરંજન છે એ તો આગળ ચાલ્યો અને મેનેજરની કેબિનમાં ઘૂસ્યો. લેખક અને નિરંજન ક્યાં ગયા? તો મેનેજરની કેબિનમાં. હું પણ થોડો ગભરાતો ગભરાતો પાછળ પાછળ દાખલ થયો. લેખક છે એ પણ નિરંજનની પાછળ પાછળ કેબિનમાં દાખલ થાય છે. નિરંજને શાંતિથી એ પત્ર મેનેજરના હાથમાં મૂક્યો. મેનેજરે પત્ર ઉખેડ્યો અને અંદરનું લખાણ જોઈ સ્તબ્ધ બની, એટલે આશ્ચર્યમાં પડી નિરંજન સામે જોઈ રહ્યા એકટક. આ શું છે? પેલા મેનેજરે કહ્યું અને પેલો સનાતન પ્રશ્ન એમના મુખમાંથી પણ સરી પડ્યો. બરાબર. એણે પણ એમ જ કીધું કે આ શું છે? શું કીધું આ? નિરંજને અત્યંત ગંભીરતાથી કહ્યું કે આ વેદ સાહેબનો પત્ર છે. વેદ સાહેબ, વેદ સાહેબ, અરે મેનેજરની ઓળખાણ પડી કે નહીં? ને પત્રમાં કશું ઉકેલ્યું નહીં એટલે એ સહેજ મૂંઝાઈ ગયા. બરાબર. એના પત્રમાં કાંઈક વસ્તુ ઉકેલ્યું નહીં અને વેદ સાહેબ, વેદ સાહેબ એવું બોલતા ગયા. આ પરિસ્થિતિનો લાભ લઈ નિરંજને એમને અડધેથી અટકાવીને કહ્યું કે વેદ સાહેબ તો લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર છે. શું ખોટું બોલી જાય છે કે વેદ સાહેબ છે એ લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર છે અને એ મારા કાકા થાય એમ કીધું આયા નિરંજને. બરાબર. કારણ કે એને ફિલ્મ જોવા જવું હતું એટલે આ બહાનું કાઢ્યું એને. એમણે કહ્યું કે આ મેનેજર સાહેબથી સાહેબને આ પત્ર આપશો એટલે એ બંને મિત્રો માટે ફિલ્મ જોવાની વ્યવસ્થા કરી આપશે. તો યાદ રાખજો, શું કર્યું હતું ફિલ્મ જોવા માટે મેનેજર સાહેબે? તો બંને મિત્રો માટે ફિલ્મ જોવાની વ્યવસ્થા કરી આપશે. બરાબર.
મેનેજર છે દિગ્મૂઢ બનીને ઘડીક પત્ર સામે જુએ ને ઘડીક નિરંજન સામે. એ કે એના કાકા છે તો મારે એના માટે વ્યવસ્થા તો કરવી જોઈએ. એટલે શું કરે છે? બે અલગથી ખુરશીઓ છે મંગાવે આપે છે. એણે ચશ્માના કાચ પણ બે ત્રણ વાર સાફ કરી જોયા પણ કંઈ વળ્યું નહીં. એટલે એણે નિરંજનને કહ્યું, તમે તો જાણો છો કે આજનો શો હાઉસફુલ છે, તોય તમે કેમ આવ્યા છો ફિલ્મ જોવા? હા સાહેબ, નિરંજને ઠાવકાઈથી કહ્યું, મને ખબર છે. કંઈ નહીં, હું કાકાને કહી દઈશ. શું કીધું આયા? એને એવી ધમકી આપી કે હું કાકાને કહી દઈશ કે તમે અમને ફિલ્મ જોવાની પરવાનગી આપતા નથી એમ. આટલું કહી શું કહ્યું પછી? આપ ચિંતા ન કરો. આટલું કહી એણે અત્યંત સ્વાભાવિકતાથી મેનેજર મેનેજરના હાથમાંથી પત્ર જ લઈ લીધો. બરાબર, નિરંજન છે એના હાથમાં પત્ર લઈ લે છે. મેનેજર બિચારા ફરી વિચારમાં પડી ગયા. આવા વિકટ પ્રશ્નનો સામનો કરવાનું આજ સુધી કારકિર્દીમાં આવ્યું ન હતું એમ એમના ચહેરા પર સ્પષ્ટ જણાતું હતું. બરાબર, ક્યારે એવું આવ્યું નથી. ઊભા રહો, હું બે એક્સ્ટ્રા ચેર્સ મુકાવી દઉં. શું કીધું? બે એક્સ્ટ્રા ચેર, અલગથી ખુરશી છે એ મુકાવી દે એવું આએ કહ્યું. એમણે ઘંટડી મારી. કોણે? મેનેજર છે એ ઘંટડી મારે છે અને એના જે પિયોન છે એને કહે છે કે આ બંને માટે બે અલગથી ચેર છે મુકાવી દો. બરાબર, અને ત્યાં બેસવાની વ્યવસ્થા કરી દે. જી સાહેબ, કહી પટ્ટાવાળો અમને બંનેને લઈ ચાલ્યો. હું તો સ્તબ્ધ બની ગયો હતો. નિરંજન ટીખળી હતો. બરાબર, આગળ બીજાને પજવવાના જાત જાતના નુસ્ખા તે શોધ્યા જ કરતો હતો. નુસ્ખા એટલે નવા નવા ઉપાયો. પણ એનું આજનું સાહસ તો ખૂબ જ અપ્રતિમ હતું, એટલે માની ન શકાય એવું સાહસ. અમે અંદર તો બેઠા એટલે નિરંજન વિજયનું એક ભવ્ય સ્મિત કર્યું. બરાબર, કારણ કે આજે આપણે ટિકિટ વગર ફિલ્મ જોવા બેસી ગયા છીએ. આપણા પ્રયાસમાં આજે આપણે સફળ થયા છીએ. ઇન્ટરવલમાં પટ્ટાવાળો ફરી આવ્યો. તેણે કહ્યું કે તમને બંનેને સાહેબ બોલાવે છે. અને આ સાંભળી તો મારા તો મોતિયા જ મરી ગયા. એણે એમ લાગ્યું લેખકને કે હવે અમે પકડાઈ ગયા. મને થયું કે નક્કી પોલ પકડાઈ ગઈ લાગે છે અને હવે પોલીસને હવાલે જ કરી દેશે તો અમારું શું થશે? મેં નિરંજનને કહ્યું કે નિરંજન, મામલો ગંભીર જણાય છે હો ભાઈ, ફસાઈ જઈશું હો, આપણે નથી જવું, ક્યાંક પોલીસમાં પકડાવી દેશે તો. પેલો પત્ર છે ને, એવું કીધું નિરંજને, બતાવીને છૂટો થઈ જશું.
અને અમે ઓફિસમાં ગયા. આવો બેસો, ચા લેશો ને? પહેલાં તો મેનેજર એમ કહે છે, આવો બેસો, ચા લેશો ને? મેનેજર અત્યંત વિવેકથી પૂછ્યું. એવી તકલીફ રહેવા દો સાહેબ, નિરંજને પણ ખૂબ ઠાવકાઈથી પ્રત્યુત્તર આપ્યો. અરે એમાં તકલીફ શાની? ચા તો મંગાવી જ લીધી છે, તમને ફિલ્મ જોવામાં કંઈ તકલીફ તો નથી પડીને? એવું કીધું આ મેનેજરે. તો આ તો કહે છે બંને, ના રે સાહેબ ના, આપે આજે અમને મદદ ઘણી કરી છે. મેં કહ્યું એવું. શિષ્યમાં પોતાની વિદ્યા ઉતરતી જોઈ ગુરુ જેમ પ્રસન્ન થઈને વાત્સલ્યપૂર્ણ નેત્રે શિષ્ય પ્રતિ જોઈ રહે તેમ નિરંજન મારી સામે આ જોઈ રહ્યો હતો. બરાબર? જેવી રીતે શિષ્યમાં વિદ્યા એટલે શિક્ષક જે પોતે વિદ્યાર્થીને ભણાવતો હોય તો જે રીતે વિદ્યાર્થીમાં એટલે કે શિષ્યમાં પોતાની વિદ્યા પોતે જે જ્ઞાન આપ્યું છે એ ઉતરતું હોય અને ગુરુ જેમ પ્રસન્ન થઈને વાત્સલ્યપૂર્ણ નેત્રે શિષ્ય તરફ જોતા હોય એ રીતે નિરંજન છે એ મારી સામે જોઈ રહ્યો. બરાબર? અરે એમાં મદદ શાની, એ તો અમારી ફરજ છે એમ કીધું. ચા પીવાઈ રહી. અમે મેનેજરને નમસ્તે કરીને બાકીની ફિલ્મ પૂરી કરવા અંદર ગયા. આમ તે દિવસે રવિવાર હોવા છતાં અગાઉથી ટિકિટ ન લીધી હોવા છતાં અમે ફિલ્મ જોઈને તે પણ મફત. નિરંજને કહ્યું કે મજા આવી ને ભાઈ? તે તો સાલા એકને બદલે બે ફિલ્મ જોઈ હો ખરું. હવે ક્યારેય આવું કામ હોય તો કહેજો, આ જાદુઈ પત્રથી થઈ જશે. તો આ જાદુઈ પત્રનો કમાલ. હવે આપણે બીજો ભાગ એનો જોઈએ. એક સુવિખ્યાત કંપનીમાં કેટલાક ક્લાર્ક લેવાના હતા. મેં અરજી કરી હતી. પંદર દિવસ પછી મારો ઇન્ટરવ્યૂ હતો. મને આ જાદુઈ પત્ર લઈને કંપનીના મેનેજરને મળવાનો તુક્કો સૂઝ્યો. જ્યાં દેવદૂતો પગ મૂકતા ડરે છે ત્યાં મૂર્ખાઓ દોડી જાય છે એ ઉક્તિ મેં ઘણીવાર સાચી પણ ઠેરવી. મેં નિરંજનને વાત કરીને પેલો પત્ર આપવા કહ્યું, ચાલો હવે આપણે આ પત્ર દ્વારા નોકરી પર કદાચ મેળવી લઈશું એમ કીધું. નિરંજને કહ્યું કે પત્ર આપવામાં તો કશો વાંધો નથી, પણ તને એનો ઉપયોગ કરતા નહીં આવડે તો નોકરી તો બાજુ પર રહેશે, ક્યાંક ભરાઈ પડીશ, એટલે કે તારે ક્યાંક ધોકા પણ ખાવા પડશે. પણ મને હવે આત્મવિશ્વાસ આવી ગયો હતો. મેં કહ્યું કે તારી સાથે રહીને મેં આ આવડત કેળવી લીધી છે. મુશ્કેલીમાં જ્યારે અમે હોય ત્યારે આ પત્ર જ કામ આવે છે. ગુરુએ શિષ્ય પર ભરોસો રાખવો જોઈએ. બરાબર છે? ગુરુ છે એણે શિષ્ય પર ભરોસો હોવો જોઈએ.
નિરંજને મને પત્ર આપ્યો. પત્ર લઈને હું કંપનીની હેડ ઓફિસે પહોંચી ગયો. મેનેજરના પીએ એટલે પર્સનલ આસિસ્ટન્ટ, કે જે મેનેજર સાથે કામ કરતો એને મેં ચિઠ્ઠી મોકલી કહેવડાવ્યું કે લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નરનો પત્ર લઈ હું મેનેજર સાહેબને મળવા માગું છું. થોડી વારમાં તેડું આવ્યું, એટલે કે આમંત્રણ આવ્યું કે હાલો તમને બોલાવે છે મેનેજર સાહેબ. મેનેજરના પીએની ઓફિસમાં મને લઈ જવામાં આવ્યો. મારી ગભરામણ છે વધતી જતી હતી. મારાથી કંઈ ગલ્લાદલ્લા થઈ જાય તે પહેલાં મેં મારું અમોઘ શસ્ત્ર વાપરી નાખ્યું. એટલે મારામાં જો કંઈ બોલવાની ભૂલ થઈ જાય એવું લેખકે મનમાં મનમાં કીધું અને તરત જ એણે શું કાઢ્યું? બોલું અમોઘ શસ્ત્ર. અમોઘ શસ્ત્ર એટલે કે જાદુઈ પત્ર, કે જેના દ્વારા તેઓ મફતમાં ફિલ્મ જોવા ગયા હતા અને જોઈ પણ શક્યા હતા એ પત્ર. એકદમ પેલો પત્ર મેં પીએના હાથમાં તો મૂકી દીધો. પત્ર જોઈને ચમક્યા. તેણે કહ્યું, આ તો વેદ સાહેબનો પત્ર છે. લેખકે કહ્યું, હા, તને તમે એમને ક્યાંથી ઓળખો? એવું કીધું લેખકે એને. મારા કાકા, કે કાકા મીન્સ કે મારા મિત્રના કાકા, એમ કીધું લેખકે. પત્રમાં શું લખ્યું છે? પેલો સનાતન પ્રશ્ન તેના મુખમાંથી સરી પડ્યો. મેં સાહેબ કહે છે કે પત્રમાં શું લખ્યું એ તો મને આમ વંચાતું નથી. લેખક કે મેં પત્ર ઉખેડ્યો નથી, મેં કાંઈ વાંચ્યું નથી. ઉખેડ્યો હોત તોય મને તો આમાં કાંઈ વંચાતું નથી. કહી તે જરા હસ્યા અને ઊભા થઈને અંદરની કેબિનમાં ગયા. હું ખરેખર ગભરાઈ ગયો. કુરુક્ષેત્રના મેદાનમાં મૂંઝાઈ ગયેલો અર્જુન જે ભયાનક પરિસ્થિતિ મુકાયો હતો એવી મારી સ્થિતિ પણ થઈ ગઈ. પણ મારો કૃષ્ણ, એટલે અર્જુન અને કૃષ્ણ બેની જોડી હતી, પણ મારો કૃષ્ણ નિરંજન ત્યાં હાજર ન હતો. આજે લેખક પોતે એકલા હતા, એટલે કે મૂંઝાઈ ગયેલા અર્જુન જેવીની સ્થિતિ થઈ ગઈ હતી. થોડી વારે પીએના પીએ બહાર આવ્યા અને કહ્યું, અંદર જાઓ, સાહેબ બોલાવે છે. હવે તો હું ધ્રુજવા જ લાગ્યો હતો. ઘડી ભર તો મને થયું કે અહીંથી નાસી જ છૂટું, પણ એમ કરવામાંય મારી હિંમત ચાલી નહીં. ફાંસીની ખોલી તરફ જતો હોઉં એમ ઘસડાતે પગે હું અંદર ગયો. અંદર સાહેબ બેઠા હતા. હું અંદર ગયો ત્યારે પત્ર ઉકેલવામાં મશગુલ હતા, પણ કાંઈ વંચાતું નહોતું. હું જઈને ઊભો રહ્યો એટલે એ કહે, મેં સાહેબ બેસો. હું બેઠો એટલે એમણે પૂછ્યું કે તમે વૈદ સાહેબને કેવી રીતે ઓળખો છો? તો આ લેખક કહે છે કે મારા મિત્ર નિરંજન વેદના એ કાકા થાય, મીન્સ કે મારા પણ કાકા. મને લાગ્યું કે પત્રની અસર થઈ રહી છે એમ. નિરંજન તમારો પત્ર છે, સોરી નિરંજન તમારો મિત્ર છે? સારું, આ પત્ર તો મારો જ છે, મારા જ અક્ષર છે, એવું કીધું વૈદ સાહેબે. હવે જો ખબર પડી ગઈ કે આ પત્ર છે કોનો હતો? વૈદ સાહેબનો. વૈદ સાહેબને જ આ લેખક ખુદ પોતે મળતા હતા. અત્યારે સ્વગત બોલતા મનમાં બોલતા એમ કહ્યું કે પણ શું લખ્યું છે તેનો અત્યારે ખ્યાલ નથી આવતો, એમ વૈદ સાહેબ કહે છે.
બરાબર? તમે કહો છો કે આ પત્ર મારા પર લખાયેલો છે, પણ એનો મેળ બેસતો નથી. મેં મારી જ ઉપર કદી પત્ર લખ્યો એવું મને યાદ આવતું નથી, એવું વૈદ સાહેબ કહે છે. આ સાંભળીને મને તો ધરતી ફરતી હોય એવું લાગવું કે હવે પકડાઈ ગયું એમ. સાહેબના ટેબલ પર પડેલા પાટિયા પર મારી નજર પડી, લખ્યું હતું એમ જી વૈદ. ઓ, મારું નસીબ મને ખુદ વૈદ સાહેબ પાસે જ ખીચી લાવ્યું હતું. હવે લેખકને સમજાયું કે આ તો હું વૈદ સાહેબ કે જેનો પત્ર લઈને હું બધી જગ્યાએ જાઉં છું એ જ વૈદ સાહેબને મેં એનો પત્ર આપ્યો. મેં નિરંજનને વાત કરી હોત તો આ ગોટાળો ન થાત. જોકે વૈદ સાહેબ તો હજુ ઉકેલવામાં જ પ્રવૃત્ત હતા, એ ખુદ પોતાનો પત્ર ઉકેલી શકતા ન હતા. થોડીવાર પત્ર સામે જુએ ને વળી મારા સામે, પછી જાણે સ્વગત બોલતા હોય એમ ફરી બોલ્યા, મેં નિરંજનને એના કોઈ ભાઈબંધ માટે આવો પત્ર લખી આપ્યો હોય એવું યાદ નથી આવતું, પણ આ લેટર પેડને અક્ષર તો મારા જ છે, માત્ર પત્ર કોણે ઉદ્દેશીને લખ્યો છે એ ખ્યાલ આવતો નથી. એ જો ખ્યાલ આવે તો કંઈક સમજાય, પણ ઓલરાઈટ, તમારે કામ શું છે એવું કીધું. સાહેબ, મેં અહીં ક્લાર્કની નોકરી માટે અરજી કરી હતી, એપ્લિકેશન આપી હતી. ઓહો, એમ વાત છે, એટલે કે તમારે નોકરી જોઈએ છે એમ કીધું વૈદ સાહેબે. અઠવાડિયા પછી તપાસ કરજો, નોકરી હશે તો મળી જશે. અને આજે હું વૈદ સાહેબની ઓફિસમાં ક્લાર્ક છું અને અલબત્ત પેલો જાદુઈ પત્ર વૈદ સાહેબ પાસે જ રહી ગયો અને એનો અફસોસ મને ને નિરંજનને દિવસો સુધી રહ્યા કરતો હતો, કારણ કે હવે તો નોકરી પણ મળી ગઈ હતી, પરંતુ પત્ર દ્વારા બીજું કંઈ હવે એ કરી શકતા નહોતા. ચલો શબ્દ સમજી જોઈએ. વેવિશાળ એટલે સગાઈ, લાયન્સ ક્લબ એટલે એક આંતરરાષ્ટ્રીય સામાજિક સંસ્થા, દિગ્મૂઢ એટલે આશ્ચર્યચકિત, વિકટ એટલે કઠિન, નુસ્ખા એટલે ખોટા દાવા પ્રયોગો, ગલ્લા તલા એટલે આડું અવળું, અમોઘ એટલે મૂલ્યવાન, મશગુલ એટલે તલ્લીન. રૂઢિપ્રયોગોની વાત કરી તો શંકવાણા પડી જવું એટલે છોભીલા પડી જવું, ખાસિયાણા પડી જવું, સ્તબ્ધ થઈ જવું એટલે આશ્ચર્યચકિત થઈ જવું, ઠાવકાઈથી કહેવું એટલે ગંભીરતાથી કહેવું, મોતિયા મરી જવા એટલે હોશ ગુમાવો અથવા હિંમત હારી જવી, ભરાઈ પડવું એટલે ફસાઈ જવું. ચલો નામપદ આમાં જોઈએ તો ટિકિટ, તે ટિકિટ લાવ્યો છે તો તે શું લાવ્યો છે? તો આમાં ઘાટા અક્ષરેથી કરેલું છે એ શું છે? નામપદ. ટિકિટ, વેદ સાહેબ, કાગળ, હાથ, નિરંજન, રવિવાર, આ બધા નાઉન છે, બરાબર? વ્યક્તિને સૂચવતા નામને વ્યક્તિવાચક નામ કહેવાય, બરાબર? નામ છે એના પ્રકાર આપણે common noun, proper noun, collective noun એવું ઇંગ્લિશમાં આપણે શીખી ગયા છીએ. તો આ વ્યક્તિવાચક નામ જેમાં કોઈ વ્યક્તિનું નામ હોય, જેમ કે હેતવી, ક્રિતુ, દિયા, એ બધું. પદાર્થ જો દ્રવ્યને સૂચવતો હોય તો એને દ્રવ્યવાચક કહેવાય, જેને ઇંગ્લિશમાં કહેવાય છે મટીરિયલ નાઉન.
જેમ કે ઘી, તેલ અને જેનો આપણે ઉપયોગ કરતા હોય, જેમ કે લોખંડ, તાંબુ, એલ્યુમિનિયમ, એ બધું મટીરિયલમાં આવી જાય. આખી જાતિને સૂચવતા નામને જાતિવાચક કહેવાય, જેને ઇંગ્લિશમાં કહેવાય છે કોમન નાઉન. જેમ કે ગાય તો એ આખી બધી ગાય આવી ગઈ, બકરી તો બકરીની આખી જાત, છોકરો તો એની પણ આખી જાત. પરંતુ ગાયનું નામ આપી દઉં કામધેનુ તો એનું નામ થઈ ગયું, તો કામધેનુ નામની ગાય તો એ કેમ આવી જાય? વ્યક્તિવાચકમાં. ઓકે, આખા જૂથ કે સમૂહને એકસાથે સૂચવતા નામને સમૂહવાચક નામ કહેવાય છે, અને ઇંગ્લિશમાં કહેવાય છે કલેક્ટિવ નાઉન. બરાબર, જેમ કે લશ્કર, ટોળું, વર્ગ, ઝુંડ, આ બધું કેમ આવી જાય? સમૂહવાચકમાં. પછી ભાવને સૂચવતા નામને ભાવવાચક કહેવાય, જેને આપણે ગણી કે જોઈ શકીએ નહીં, માત્ર મહેસૂસ કરી શકીએ, જેમ કે પ્રેમ, ગુસ્સો. એ ભાવવાચકને ઇંગ્લિશમાં શું કહેવાય છે? Abstract noun. ત્યાર પછી ક્રિયાને સૂચવતા નામને ક્રિયાવાચક નામ કહેવાય છે, જેમ કે દોડ, ચાલ, ખેંચ, એ બધું. જેને ઇંગ્લિશમાં કહીએ છીએ આપણે વર્બ નાઉન અથવા વર્બલ નાઉન. આ નામો જ્યારે વાક્યમાં વપરાય ત્યારે તેને નામપદ તરીકે ઓળખાય છે. એક વાક્યમાં એક કરતાં વધુ નામો હોઈ શકે, કારણ કે એમાં ઘણી વ્યક્તિઓ, પદાર્થોની વાત કરવામાં આવી હોય છે એટલે. ચલો એમસીક્યુ જોઈએ. ફિલ્મ જોવા જવા માટે બંને મિત્રો પાસે શું ન હતું? તો એમાં જવાબ શું આવશે? તમને આવડે જ છે, ટિકિટ. ત્યાર પછી પત્ર કોણે લખ્યો હતો? તો એમાં જવાબ આવશે ક, નિરંજનના કાકા. મેનેજર પત્રને વાંચી શક્યા નહીં, કેમ? કારણ કે પત્ર ખરાબ અક્ષરે લખાયેલો હતો. નેક્સ્ટ, બંને મિત્રોને શેનો અફસોસ હતો? તો પત્ર વેદ સાહેબ પાસે રહી ગયો એ વાતનો. ત્યાર પછી નીચેના પ્રશ્નનો જવાબ આપો. નિરંજન અને તેના મિત્રએ ફિલ્મ જોવા જવાનું ક્યારે નક્કી કર્યું હતું? તો રવિવારે. ત્યાર પછી પત્ર કોણે લખ્યો હતો? તો નિરંજનના દૂરના કાકા વેદ સાહેબ. ત્યાર પછી વેદ સાહેબ કયો હોદ્દો ધરાવતા હતા? તો લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નરનો. પછી ફિલ્મ જોવા માટે મેનેજરે શી વ્યવસ્થા કરી આપી? તો બે એક્સ્ટ્રા ચેર. નિરંજનના મિત્રને ક્યાં અને કઈ નોકરી મળી હતી? તો નિરંજનના મિત્રને વેદ સાહેબની ઓફિસમાં ક્લાર્ક તરીકેની નોકરી મળી હતી.
ચલો, ત્યાર પછી પત્ર જાદુઈ કેમ થઈ ગયો? તો લેખક એમના મિત્ર નિરંજન સાથે રવિવારે સવારે સિનેમા જોવા ગયા હતા અને થિયેટર છે હાઉસફુલ હતું, બરાબર. અને તેમણે કોઈનાથી અક્ષરો ન ઉકેલે એવો એક પત્ર લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર વેદ સાહેબનો છે એમ કહી સિનેમાગૃહના મેનેજરને આપ્યો અને મેનેજરે બાલ્કનીમાં બે વધારાની ખુરશીઓ મુકાવીને બંને મિત્રો માટે સિનેમા જોવાની વ્યવસ્થા કરી આપી. આથી પત્ર જાદુઈ લાગ્યો. નિરંજનને પત્રે શું લાભ થયો? તો મફતમાં ફિલ્મ જોવા મળી એ લોકોને. નિરંજનના મિત્રએ પત્રનો ઉપયોગ કેવી રીતે કર્યો હતો? તો નિરંજનના મિત્રએ એક સુવિખ્યાત કંપનીમાં ક્લાર્કની જગ્યા માટે અરજી કરી હતી, એનો ઇન્ટરવ્યૂ હતો. મિત્ર એ જાદુઈ પત્ર લઈને ગયો. તેણે એ પત્ર પીએ દ્વારા કંપનીના મેનેજરને મોકલાવ્યો. વાસ્તવમાં જેમણે આ પત્ર લખ્યો હતો એ વેદ સાહેબ પોતે જ એ કંપનીના મેનેજર હતા. વેદ સાહેબે પોતાના અક્ષર ઓળખ્યા પણ તેમને કશું ઉકેલ ઉકેલાયું નહીં અને આ પત્રને લીધે નિરંજનના મિત્રને નોકરી મળી ગઈ. આમ નિરંજનના મિત્રએ પત્રનો ઉપયોગ નોકરી મેળવવા માટે કર્યો. ચલો, વેદ સાહેબ વિશે પાંચ સાત વાક્ય લખવાના તમારે. તો વેદ સાહેબનું નામ એમજી વેદ હતું. તેઓ લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર હતા. નિરંજનના દૂરના કાકા હતા અને નિરંજનનો મિત્ર જે કંપનીનો ઇન્ટરવ્યૂ આપવા ગયો હતો તે જ કંપનીના વેદ સાહેબ મેનેજર હતા. ચલો આગળ વાત કરીએ. તમે આ પત્રનો ઉપયોગ કેવી રીતે કરશો? તો હું આ રીતે આ પત્રનો ઉપયોગ હું આ રીતે અંગત લાભ મેળવવા માટે ક્યારેય નહીં કરું. ત્યાર પછી આ પત્રથી બંને મિત્રોને શો ફાયદો થયો? તો તેઓને મફતમાં ફિલ્મ જોવા મળી અને નિરંજનના મિત્ર એટલે કે લેખક એને વેદ સાહેબની ઓફિસમાં ક્લાર્કની નોકરી મળી. ચલો, ઝંખવાણા પડી જવું એટલે છોભેલા બની જવું. એના ઉપર વાક્ય આપણે આવડે જ છે. જૂઠાણું ખુલ્લી પડી જતાં ખુશાલ બધાની આગળ ઝંખવાળો પડી ગયો. સ્તબ્ધ થઈ જવું એટલે આશ્ચર્યચકિત થઈ જવું. પોતાના દીકરાને જ ઘરમાં ચોરી કરતો જોઈ પિતાજી સ્તબ્ધ થઈ ગયા. મોતિયા મરી જવા એટલે હોશ ગુમાવો તો હિંમત હારી જવી. જંગલમાં દૂરથી સિંહને આવતો જોઈ પ્રવાસીઓના મોતિયા મરી ગયા. ચલો, વિરામ ચિહ્નો છે તમારે મૂકવાના છે. તો કેમ હું ખોટું કહેતો હતો? તો અહીંયા ડબલ અવતરણ ચિહ્નમાં આવશે કેમ, પછી કોમા, હું ખોટું બોલ ખોટું કહેતો હતો ક્વેશ્ચન માર્ક અને ડબલ અવતરણ ચિહ્ન ફિનિશ. તેથી જ મને લાગે છે કે આપણે ફિલ્મ જોઈ શકીશું, નિરંજને કહ્યું. તો તેથી જ, તો એ વાક્ય બોલે છે વ્યક્તિ, શકીશું સુધીનું વાક્ય એટલે ફૂલ સ્ટોપ, ડબલ ચિહ્ન પૂરા. નિરંજને કહ્યું ફૂલ સ્ટોપ. ના સાહેબ, આપે આજે અમને ઘણી મદદ કરી છે. તો ના સાહેબ ડબલ અવતરણ ચિહ્નમાં આવશે, ના સાહેબ પછી આવશે ઉદ્ગાર ચિહ્ન અને કરી છે ડબલ અવતરણ ચિહ્ન પૂરા.
નીચેના વાક્યોમાંથી ક્રિયાપદ શોધી તેની મૂળ જગ્યા પર મૂકી વાક્ય ફરીથી લખો. જેમ કે આવો ખાવા મારા ચાખેલા બોર, તો મારા ચાખેલા બોર ખાવા આવો, આવો આવશે છેલ્લે. રાજાએ સાંભળ્યો ફકીરનો જવાબ, તો રાજાએ ફકીરનો જવાબ સાંભળ્યો. ચારા ચારે બાજુ હતા પંખીઓના વિખરાયેલા પીછા, તો પંખીઓના પીછા ચારે બાજુ વિખરાયેલા હતા. બા તો ગયા સીધા બાપુ પાસે, તો બા તો સીધા બાપુ પાસે ગયા. તમે વાપરી હશે લાકડીમાં લાકડામાંથી બનાવેલી કાસકી, તો એનું શું થશે? તમે લાકડામાંથી બનાવેલી કાસકી વાપરી હશે. સૂચના પ્રમાણે કરો. આ પાઠમાં વપરાયેલા અંગ્રેજી શબ્દોની તમારે યાદી બનાવવાની છે. પછી વ્યવહારમાં આવા બીજા અંગ્રેજી શબ્દોની પણ યાદી બનાવવાની છે અને આ શબ્દો કોઈ પણ બે શબ્દો પરથી ત્રણ ત્રણ વાક્ય બનાવવાના રહેશે. તો મિત્રો, અહીં આપણે લેસન નંબર ઇલેવન પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા મળશું નેક્સ્ટ વિડીયોમાં. Thank you.